મારું નામ શ્રેયા વિપુલભાઈ પુજારા છે. હું સેન્ટ હિલેરી સ્કૂલ ધોરણ 11 કોમર્સમાં અભ્યાસ કરી રહી છું. આજના દિવસે અમે ઇન્વેસ્ટિચર સેરેમની ઉજવી હતી, જેમાં સ્કૂલના ફાધર, સિસ્ટર અને ચીફ ગેસ્ટ દ્વારા સ્કૂલના leaders, head boy, head girl, house વાઇઝમાં captain અને વાઇસ કેપ્ટનને સેશીસ આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આખા વર્ષ દરમિયાન આ ચાર ગ્રુપ્સ વચ્ચે અલગ અલગ કોમ્પિટિશન થશે, વિદ્યાર્થીઓમાં ભાગ લેશે, તેમનો ટેલેન્ટ દેખાડશે અને બધાને સરખી ઓપોર્ચ્યુનિટીઝ મળશે. અમારો મેઇન ધ્યેય એ જ છે કે બધાને તેમનો ટેલેન્ટ દેખાડવા મળે અને બધાને સરખી ઓપોર્ચ્યુનિટીઝ મળે. જય હિન્દ, જય ભારત.
નમસ્કાર, મારું નામ છે રાકેશ સુરાણી. મારી બેબી ધાર્મી સુરાણી સેન્ટ હિલેરી સ્કૂલમાં ભણે છે અને આજરોજ સેન્ટ હિલેરી સ્કૂલ દ્વારા ઇન્વેસ્ટિચર સેરેમનીનું સેલિબ્રેશન કરવામાં આવ્યું. એકચ્યુઅલી બાળકો છે એ ભારત દેશનું ભવિષ્ય છે, તો આ સેરેમની દ્વારા બાળકોને લીડરશીપ શું કહેવાય અને કઈ રીતના નિભાવાય એનો ખરેખર અહીંયા એક સરસ મજાનું દ્રશ્ય ઊભું થયું. વાસ્તવિક રીતે જે આપણે સંસદમાં કે જે રીતે બાળકો શપથ લેતા હોય એવું વાતાવરણ અહીંયા જોવા મળ્યું અને આ વાતાવરણથી બાળકોને ખબર પડે કે લીડરશીપ કોને કહેવાય, દેશનું સંચાલન ભવિષ્યમાં એમને જ કરવાનું છે. તો આવા કાર્યક્રમો જે આ હિલેરી સ્કૂલમાં વારંવાર થતા જ હોય છે, જેના દ્વારા બાળકોને માત્ર ભણવામાં નહીં પણ અધર એક્ટિવિટીમાં પણ બધું શીખવા મળતું હોય છે. તો મને તો પર્સનલી આવા કાર્યક્રમો ખૂબ ગમે છે અને બાળકો માટે ખૂબ જ પ્રેરણાદાયી હોય છે. આવા નવા કાર્યક્રમો થતા રહે એવી આ શાળા પાસે અને મેનેજમેન્ટ પાસે અમે અપેક્ષા રાખીએ છીએ. અસ્તુ, જય ભારત, જય હિન્દ.
મારું નામ Doctor Chirag Shah, working as a consultant physician, Shreeji Multi Speciality Hospital. આજરોજ સેન્ટ હિલરી સ્કૂલમાં રેવરન્ડ ફાધર મેથ્યુઝ, રેવરન્ડ ફાધર સિજમોનના આમંત્રણના આધારે અહીંયા આવેલ અને આજે અહીંયા એક ઇન્વેસ્ટી ટીચર સેરેમની રાખવામાં આવેલ. ઇન્વેસ્ટી ટીચર સેરેમની is એના માટેની સેરેમની છે જેમાં નવા leaders, house leaders, home leaders, એ લોકોના જે ગ્રુપ્સ છે, એ લોકોના લીડર્સ છે, સ્ટુડન્ટ લીડર્સ હોય, એને welcome કરવામાં આવે, એ લોકોને એની પોસ્ટ ઉપર અપોઇન્ટ કરવામાં આવે અને એ લોકોને ગાઈડ કરવામાં આવે કે how they can be great leaders. અને લીડરશિપ, આજનો દિવસ છે એ લીડરશિપ માટેનો જ દિવસ છે. What is leadership? Leadership is about responsibility, it's about companionship, it's about empathy, it's about compassion. આજે એ છોકરાઓને જે student head boy, head girl, એમના ચાર હાઉસીસ છે, એ હાઉસીસના બધાને અપોઇન્ટ કરવામાં આવ્યા અને એ બધાની એક પરેડ યોજવામાં આવી, જેમાં ખૂબ મજા આવી અને બધાએ ખૂબ એન્જોય કર્યું. અને all the best to all the students અને all the best to fathers for Saint Hilary School as well. They grow together. અને for today's Leadership Day, I must say કે leaders as a lead, being a leader of the society, being a leader of the personal individuals, let's grow together, let's lead together, let's shine together. Thank you so much.